શહેરમાં ચેઇન સ્નેચિંગ, વાહન ચોરી અને નકલી પોલીસના ઠગાઈના ગુનાઓ વધી રહ્યા છે. આ ગુનાખોરીનું પ્રમાણ ઘટાડવા જુદા જુદા લોકજાગૃતિ અભિયાન શરૂ કર્યા છે. આ ઝુંબેશના ભાગરૂપે સલામતી બેનરની સાથે હવે સ્પીકર દ્વારા લોકોને સાવચેત કરવાનું નવું અભિયાન પોલીસે શરૂ કર્યું છે.
આ જે મશીનો છે એ માર્ચ મહિનાની શરૂઆતમાં મૂકવામાં આવેલા, એટલે ફેબ્રુઆરી મહિનામાં અને માર્ચ મહિનામાં ત્યાં જે વાહન ચોરીના ગુના બને છે એમાં ઘટાડો નોંધાયો છે. એટલે અમે માનીએ છીએ કે આ જે ઘટાડો છે એ આ સતત મેસેજો લોકોને મળવાથી લોકોમાં જાગૃતિ આવી છે અને ત્યાં આવા બનાવ બનતા ઓછા થયા છે.
પોલીસે લોકજાગૃતિ અભિયાન અંતર્ગત Vastrapur lake, Alpha Mall, Havmor અને ઓનેસ્ટ રેસ્ટોરન્ટ નજીક સ્પીકર લગાવ્યા છે. આ સ્પીકરમાં વાહન ચોરીથી બચવા અને ગુનેગારોથી સાવધ રહેવાના સુચનો વાગ્યા કરે છે. લોકોને પણ પોલીસનો આ નવો પ્રયોગ અસરકારક લાગી રહ્યો છે.
કસ્ટમરનું જે આપણું જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે આજે સ્પીકર મૂકીને, એનાથી અમારા સિવિક સેન્ટરને આ એરિયામાં ઘણો જ ફાયદો થયો છે અને જે પહેલાં ચોરીના બનાવો બનતા હતા વાહનોના, એનામાં ખાસો ઘટાડો થયો છે અને એ લોકોમાં ઘણી જાગૃતિ પણ આવી છે.
અગત્યનું લાગે છે, કારણ કે જો આ અભિયાન સફળ થાય તો લોકો ખૂબ જ જાગૃત બને, એ લોકોની સલામતી વધે.
વસ્ત્રાપુર પોલીસ દ્વારા શરૂ કરાયેલ આ અભિયાનથી વસ્ત્રાપુર વિસ્તારમાં વાહન ચોરીનું પ્રમાણ 20% ઘટ્યું છે. અભિયાનની આ સફળતાથી પોલીસે શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ પ્રયોગ શરૂ કર્યો છે.
ગુનાખોરી અટકાવવા અને લોકજાગૃતિ માટે પોલીસ દ્વારા અનેક અભિયાન શરૂ કરવામાં આવ્યા છે. સ્પીકર સૂચન અભિયાન દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાઈ છે અને પોલીસના આ નવતર અભિયાનને લોકોએ પણ સ્વીકાર્યા છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.